પાદરા નગરપાલિકા અધિકારીઓ અને કોર્પોરેટરોની સાંઠગાંઠથી વરસાદી કાંસ અને તળાવોને ગટરો બનાવી વરસાદી કાંસ અને તળાવોમાં છોડાતા ડ્રેનેજના પાણી બંધ કરવાની વાર્તા ખાલી કાગળ પર રહી. પાદરા નગરપાલિકાના ફૂટેલા કારતૂસ જેવા અધિકારીઓ અને કોર્પોરેટરોની સાંઠગાંઠથી આજે પાદરામાં ખુલ્લેઆમ વરસાદી કાંસ અને તળાવમાં ગટરના દૂષિત પાણી વહી રહ્યા છે અને અધિકારીઓ અને કોર્પોરેટરો ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યા છે. પાદરામાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થાય તે માટે પાદરા નગરપાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે વરસાદી કાંસ બનાવવામાં આવી છે, પરંતુ આ કાંસમાં વરસાદી પાણી બારેમાસ ભરાયેલા રહે છે. આ પાણી વરસાદનું નહીં પણ ડ્રેનેજ લાઇનનું હોય છે. જ્યારે ઉભરાતી ડ્રેનેજના પાણીનો યોગ્ય નિકાલ નહીં હોવાથી આ દૂષિત પાણી તળાવમાં નિકાલ કરતા હોવાથી તળાવોના પાણી પણ દૂષિત બન્યા છે અને પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે અને આસપાસના રહીશો પણ આ દૂષિત દુર્ગંધ મારતા પાણીના કારણે ત્રાહિમામ પુકાર્યા છે. નગરપાલિકાના અધિકારીઓ અને કોર્પોરેટરોની સાંઠગાંઠથી પાદરાના અનેક વિસ્તારમાં વરસાદી કાંસ અને તળાવમાં આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે.